મિત્રો, અત્યારે ntpcની સરસ મજાની પરીક્ષાઓ ચાલુ છે મિત્રો, અને એના અંદર આપણે ઘણા બધા વિડીયો લેક્ચર બહુ બધું મૂક્યું છે. એમાં અત્યારે વાત કરીએ ને તો આ રિઝનિંગની અંદર, બરાબર, રિઝનિંગની અંદર એક નવી પેટર્ન જે છે, આમ તો નવી નથી, આવડી જાય એવી જ છે, સમજાઈ જાય એવી જ છે. એના બે પેટર્નના રોજના ત્રણ ચાર ત્રણ ચાર પ્રશ્ન આવે છે. તો મને થયું ચાલો લાવો અત્યારે જ આપણે વિડીયો બનાવી દઈએ, છોકરાઓને હેલ્પ મળી જાય, બરાબર છે. તો પ્રશ્ન છે ને એ જોઈએ કઈ ટાઈપનો છે. એ બહુ નાનકડો વિડીયો છે, ખાલી આપણે પાંચેક મિનિટમાં સમજી લઈએ જેથી બધાનો સમય બચી જાય. અને હા, તમારા ગામમાં વરસાદ વરસાદ છે કે નહીં? અહીંયા અમરેલીમાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે, ખૂબ સરસ મજાનો. તમારે કેવો છે જરા કોમેન્ટમાં કહેજો. પેલું તો છે ને આ ટાઈપની એક પેટર્નનો પ્રશ્ન જે છે અત્યારે રેગ્યુલર બધી જ એવું કહેવાય કે ભાઈ દરેક શિફ્ટની અંદર બે ક્વેશ્ચન્સ જે છે એ આમાંથી બનતા જાય છે. તો પેલા પ્રશ્નને સમજીએ કેવા શું માંગે છે. અહીંયા છે ને એ આ જગ્યા પર કોઈ એક સિમ્બોલ આપી દે છે અને સિમ્બોલ આપ્યા પછી તમને એમ કહે છે કે ભાઈ એનું રિલેશન જે છે આની જેવું જ આની સાથે છે. એને સમાન એક અહીંયા પદ આપવામાં આવ્યું છે કે જે પીએસકે છે, તો એને પાછું જે રિલેશન છે ને એ પર્સન્ટેજની સાથે છે. ઓકે, તો તમને એ પૂછી લેશે શું, તમને એમ પૂછે છે કે ભાઈ તો આની વેલ્યુ શું થશે, બરાબર છે, અને આ પર્સન્ટેજ બરાબર શું. આ જે છે એક નવી પેટર્ન જોવા મળી છે. મેં આ ટાઈપનો એક સરસ મજાનો આખો લેક્ચર મૂકેલો છે, જેને જોયો હશે એને કદાચ સરળતાથી યાદ આવી જાય કે સમજાઈ પણ જાય. તો જોઈએ આ પ્રશ્ન કેવો પૂછાણો. એ આખો પ્રશ્ન જે છે એ તમારી સમક્ષ મેં રજૂ કરી દીધો, બરાબર. તમે અહીંયા જોતા હશો, જો હેઝનું હેઝની નિશાની આપ્યા બાદ તમને એણે બાજુની અંદર આ પદ જે છે એની સાથે એક રિલેશન બતાવ્યું અને આખે આખું સમાન રિલેશન જે છે એ આ ટાઈપનું બતાવ્યું અને તમને ચાર ઓપ્શન આપી દેવામાં આવ્યા કે જો હેઝની વેલ્યુ કાં તો એચ એલ એન થશે, બરાબર, તો પર્સન્ટેજની વેલ્યુ આર ટી એમ થશે, યા તો હેઝની વેલ્યુ છે એસ એચ એલ એન થશે અને પર્સન્ટેજ જે છે are you એમ થશે. હવે આની અંદર આપણે જોવાનું શું હોય અથવા તો તમે આને કઈ રીતે કરી શકો, તો જો એક સિમ્પલ વસ્તુ છે. માનો કે ભાઈ આ આ બાજુનું જે પદ છે એને આને તમે લેફ્ટ પદ કહો, તમારી નજર સામે અત્યારે દેખાતું હોય જે તમારી સ્ક્રીન છે, અને આને હું રાઈટ સાઈડની કહું, તો આ લેફ્ટ અને રાઈટના જે રિલેશન બનશે, બરાબર છે, એ જ રિલેશન જે છે, બરાબર, એ અહીંયા પાછા લાગુ પડવા જોઈએ આ લેફ્ટ અને આ રાઈટની સાથે. તો એવી સમાનતાવાળું જોડકું જોવા માટે તમારે કરવું શું પડે? આના અંદર માત્ર ને માત્ર વેલ્યુ પુટ જ કરવી પડે, બીજું કશું તમે કરી ના શકો. જેમ કે હું પેલું જ ઉપાડું કે ભાઈ હું હેઝની વેલ્યુ જે છે એ માનો કે એચ એલ એન મૂકું, અહીંયા હું શું મૂકીશ, એચ એલ અને એન મૂકું, બરાબર છે. તો એનો સંબંધ કોની સાથે બને છે? તો કે ભાઈ જે એન અને પી સાથે. આવું હું અત્યારે ગેસ કરી અને જો મૂકવા જાઉં તો શું બને છે એ તમારે જોવાનું માત્ર રહેશે. હવે જુઓ, એવી રીતે આપણે જો કરવા જઈએ, બરાબર છે, તો જુઓ અહીંયા એચથી જે જે બન્યો, બરાબર, તો પછી એચ આઈ અને જે એટલે કે બે, એના પછી પ્લસ ટુ કર્યું છે. એવી જ રીતે એલ છે તો એલ પછી શું આવે? તો કે એલ એમ એન, એટલે અહીંયા પણ પ્લસ ટુનો સંબંધ છે. એવી જ રીતે એન પછી અહીંયા આપણે જઈએ તો એન ઓ પી, બરાબર, એટલે કે પ્લસ ટુ. તો આ આખી સિરીઝ એમ કહેવા માગે છે કે ભાઈ એ બેના જે સંબંધ હું માનો કે આ ઓપ્શન ચેક કરું તો શું બને છે? તો કે અહીંયા રહેલું પદ અને અહીંયા રહેલા પદની વચ્ચે પ્લસ ટુનું સંબંધ છે. તો એ જ સંબંધ પાછો જો આની હારે હોય તો મારો રાઈટ આન્સર ઓપ્શન એ બને. તો એવી જ રીતે મારે એ પણ ચેક કરવું પડશે. તો જો પી પછી અહીંયા આપણે જોઈએ તો પી, ક્યુ અને આર એટલે પ્લસ ટુ છે, પછી એસ, ટી અને યુ હોવું જોઈએ. એના બદલે અહીંયા શું છે? તો કે ટી છે, એટલે કે ડાયરેક્ટ પ્લસ વન છે. એનો મતલબ કે ભાઈ આ પહેલી ઓપ્શન પ્રમાણે હું જોઉં છું તો મારો એ સંબંધ જે છે એ બનતો નથી, એટલે કે ભાઈ પહેલું ઓપ્શન જવાબ તરીકે હું લઈ શકતો નથી. એવી જ રીતે આપણે બીજા ઓપ્શનને જોઈએ કે હેજની બદલે હું એચ એલ એન, એટલે ઉપર એચ એલ એન હતું તો નીચે એ છે, એટલે આપણે એને જોવાની જરૂર નથી, કારણ કે બધા શું હતા? પ્લસ ટુ, પ્લસ ટુ અને પ્લસ ટુનો સંબંધ હતો. હવે એવી જ રીતે આની વચ્ચે પ્લસ ટુનો સંબંધ છે તો એ જોઈએ પી, ક્યુ ને આર, એટલે આર વચ્ચે પ્લસ ટુનો સંબંધ છે. પછી એસથી જોઈએ એસ ટી યુ, તો કે એટલે પ્લસ ટુનો સંબંધ છે. પછી કેથી જોઈએ જે કે કે, પછી શું આવે? તો કે ભાઈ એલ એમ, તો એલ અને એમ છે એટલે પ્લસ ટુનો સંબંધ છે. ઓકે, એનો મતલબ એ થાય છે કે ઓપ્શન બે મુજબના હું હેજની જગ્યાએ હું એચ એલ એન મૂકું છું અને પર્સન્ટેજની જગ્યાએ હું are you એમ મૂકું છું, તો મારો સાચો આન્સર જે છે એ સંબંધને પ્રતિસ્થાપિત કરે છે. તો આ એક પેટર્ન જે છે એને આપણે જોઈ કે એ તમારો રાઈટ આન્સર અત્યારે શું બન્યો, બરાબર. આ સમજાવવા માટે મેં આપણે થોડો સમય બગાડ્યો છે અને રવિવાર છે, એક આ પેટર્ન નવી આવી છે અને બીજો પ્રશ્ન એક આ જોવા મને મળ્યો છે. રોજ બે પ્રશ્ન જોવા મળે છે. આની અંદર શું બતાવે છે કે જો બી એલ યુ ઈ એની એક વેલ્યુ આપી દીધી પંદર બેતાલીસ છે. એવી જ રીતે એ બી એલ ઈ એટલે કે એબલ એને બરાબર સત્તર પિસ્તાલીસ હોય તો તમને પૂછ્યું છે શું? તો કે એની કિંમત શું થશે? આ પણ પ્રશ્ન બહુ નાનકડો એવો છે, સરળતાથી આવડી જાય એવો છે. એના પહેલાં એક નાનકડી વાત કરી દઉં. જો તમારે લોકોને કોઈને કોઈ પણ જાતનું મટીરિયલ લેવું હોય મેથ્સનું, બરાબર છે, વિજ્ઞાનનું, ગ્રુપ ડીની પરીક્ષા આવે છે, તો આપ મને એકાણું સત્તાવન અડસઠ એંસી અઠ્ઠાવન પર મને કોન્ટેક કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે. તમારે જો કોઈ જૂના પેપર પ્રેક્ટિસ માટે લેવા હોય, વિજ્ઞાનનું મટીરિયલ જોઈતું હોય કે મેથેમેટિકનું ચેપ્ટર વાઇઝ મટીરિયલ જોઈતું હોય તો આપ મારો કોન્ટેક કરી શકો છો. વાત રહી આ પ્રશ્નની, તો સિમ્પલ વસ્તુ છે. આના અંદર તમારે જોવાનું શું રહેશે? કોમન શબ્દ કયા કયા છે? જો તો પહેલાં ઈ આમાં છે, ઈ આમાં છે, બરાબર છે. પછી યુ, તો યુ આમાં છે પણ નીચે નથી એટલે એને છોડી દઈએ. એલ આમાં છે તો આ એલને આપણે છોડી દઈએ. બી આમાં છે તો આ બીને કાઢી નાખીએ. તો ઉપર માત્ર ને માત્ર વધ્યું શું? તો કે ઉપર જે છે આપણી પાસે એક યુ વધ્યો, બરાબર, અને નીચે શું વધ્યું? તો કે એ વધ્યો. હવે આપણે આમાંથી આપેલા અંકમાંથી પણ કોમન કોમન હોય એને ઉડાડી દઈએ તો ચાર ચાર અહીંયાથી જતા રહેશે, આ પાંચ અને આ પાંચ ઉડી જશે, આ એક અને આ એક વધી જશે, બરાબર. તો ઉપર વધ્યો યુ, તો યુની જે કિંમત છે એ મળી આપણને બે. એવી જ રીતે નીચે એ છે અને એક જ એક એક જ અંક વધ્યો જે છે સેવન, તો એની કિંમત જે છે એ તમને મળી સેવન. તો આ ટાઈપની પેટર્ન જે છે અત્યારે લેટેસ્ટ આવી રહી છે, એટલે મને જરૂર લાગ્યું કે ભાઈ આ વીડિયો આપણે બનાવી અને છોકરાઓ સુધી આ બે મેસેજ પહોંચાડી દઈએ. મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ અચૂકથી કરજો. તમને જે પેટર્ન કેવી લાગી, નવું પૂછાયેલું છે. વિડીયો સારો લાગ્યો તો લાઇક અચૂકથી કરજો. અને હા, અત્યારે વરસાદની સિઝન છે, તમારા ગામમાં વરસાદ વરસાદ હોય તો કમેન્ટમાં લખજો કે સર અમારા ગામમાં પણ વરસાદ છે અને તમારા ગામનું નામ અચૂકથી લખજો. ચાલો મળીએ છીએ બીજા વિડીયોની અંદર ફરીથી.